નમસ્કાર, Patvi Gujarati News ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આણદ જીલ્લા ના આકલાવ પોલિસ સ્ટેશન ખાતે બકરી ઇદનાપવૅ ને લઈ શાંતિ સમિતિની બેઠક યોજાઈ. આકલાવ પોલિસ સ્ટેશનના પીએસઆઈ સાહેબ એમ એસ અસારી સાહેબ દ્ધારા શાંતિ સમિતિની બેઠક યોજાઈ, જેમાં મુસ્લિમ સમાજના આગેવાનો ઉપસ્થિત રહેલા. બકરી ઈદનો તહેવાર આવી રહ્યો છે ત્યારે કોમી એખલાસથી અને શાંતિમય વાતાવરણમાં તહેવારની ઉજવણી થાય તે માટે આકલાવ પોલિસ સ્ટેશન મથકે બેઠક યોજાઈ હતી. આકલાવ પોલિસ સ્ટેશનના પીએસઆઈ શ્રી એમ એસ અસારી સાહેબની ઉપસ્થિતિમાં જરૂરી સૂચનો આપવામાં આવેલા. આકલાવ વિસ્તારમાં કોઈ અશાંતિ ડહોડાય નહીં અને કોઈ નાના મોટા બનાવ ન બને જેનું ધ્યાન રાખવું તેવા સૂચનો આપવામાં આવ્યા હતા. રિપોર્ટર મહેશભાઈ પઢિયાર.
અમારા ગાય ગાય પીકે સોડા સુરત છે અત્યારે. તે અમે પ્રોગ્રામ રાખેલો મોહરમ દિવસ, મોહરમ દિવસ ખબર? તો પછી બીજે પર પેલો.
પહેલી.